લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે કોંગ્રેસના નેતા અર્જુન મોઢવાડિયાનું ભાજપમાં જોડાવાની ચર્ચાઓ ચાલી રહી છે, ત્યારે અર્જુન મોઢવાડિયાએ ભાજપમાં જોડાવા પાછળ ખુલાસો કર્યો છે. તો ચાલો જાણીએ શું છે ખુલાસો. નમસ્કાર, હું છું રોનક મોઢવાડિયા અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. ગુજરાતના નેતાઓ પોતપોતાના પક્ષમાંથી રાજીનામું આપી અને ભાજપમાં જોડાવાનો સિલસિલો ચાલુ છે. 2024ની લોકસભાની ચૂંટણી નજીકના અંતરે છે ત્યારે અર્જુન મોઢવાડિયા કોંગ્રેસના પ્રાથમિક ધારાસભ્ય પદેથી રાજીનામું આપશે અને ભાજપમાં જોડાશે તેવી ચર્ચાઓ ચાલી રહી હતી, ત્યારે અર્જુન મોઢવાડિયાએ મોટો ખુલાસો કર્યો છે. તેમણે કહ્યું કે મારા કોઈ પણ ખુલાસા વિના વિવિધ મીડિયા ચેનલો દ્વારા મારા ભાજપમાં જોડાવાની વાતો ચાલી રહી છે, જેનો કોઈ આધાર નથી. હું કોંગ્રેસમાં જ છું અને કોંગ્રેસ પક્ષનો જ ધારાસભ્ય છું. પોરબંદર મત વિસ્તારના વતની અર્જુન મોઢવાડિયા 1997માં કોંગ્રેસમાં જોડાયા અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના ભૂતપૂર્વ પ્રમુખ બન્યા હતા. 2004થી 2007 સુધી તેમણે ગુજરાતના વિધાનસભાના વિરોધ પક્ષના નેતા તરીકે પણ સેવા આપી છે. 2007માં તેઓ ફરીથી ચૂંટાયા અને 2008થી લઈ 2009 સુધી મીડિયા સમિતિના અધ્યક્ષ અને જીપીસીસીના પ્રમુખ પ્રવક્તા રહ્યા હતા. માર્ચ 2011માં તેઓએ જીપીસીસીના 27મા પ્રમુખ બન્યા, જોકે તેમણે હારનો સામનો કરવો પડ્યો હતો. 22 ડિસેમ્બર 2012ના રોજ જીપીસીસીના પ્રમુખ પદેથી તેમણે રાજીનામું આપ્યું. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર બાબુ બોખીરિયા સામે 2017માં વિધાનસભા ચૂંટણી પર હારી ગયા હતા. તેમણે 2022ની ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં સફળ પુનરાગમન કર્યું હતું. અર્જુનભાઈ છેલ્લા 2 વર્ષથી કોંગ્રેસથી નારાજ છે એ વાત તો જગ જાહેર છે. મેહર જ્ઞાતિના આ નેતા ઓબીસી સમાજમાંથી આવે છે, પણ એઆઈસીસીમાં ઓબીસી સમાજની પૂર્વ પ્રમુખ જગદીશ ઠાકોર સીડબ્લ્યુસીના મેમ્બર છે, જ્યારે ભરતસિંહ સોલંકી જમ્મુ કાશ્મીરના ઇન્ચાર્જ બની ગયા છે. દીપક બાબરિયા પણ પહેલાથી જ હરિયાણા અને દિલ્હીના પ્રભારી છે. ગુજરાતથી ઓબીસી સમાજના બીજા નેતા લાલજી દેસાઈ પહેલાથી જ સેવા સદનના નેશનલ ચેરમેન છે. એવી પરિસ્થિતિમાં 69 વર્ષે આ કોંગ્રેસના નેતા પોતાની છેલ્લી પારીમાં સત્તા સુખ જોવા માંગે છે કે એવી ચર્ચાઓ ચાલી રહી છે. અર્જુનભાઈએ પોતાના ટ્વીટમાં એક સોફ્ટ લાઇનમાં લીધે આ સ્ટોરી અપડેટની ગુંજાઈશ ઊભી કરી છે. ત્યારબાદ આપના નેતા ગોપાલ ઇટાલિયાએ પણ ટ્વીટ કરી કહ્યું કે આદરણીય અર્જુનભાઈ, તમારા ખુલાસા વગર થયેલી વાતો અંગે ખુલાસો કરતા તમે કોંગ્રેસના છો એવો ખુલાસો કર્યો, પણ ભવિષ્યમાં પણ કોંગ્રેસના જ રહેશો તેવો ખુલાસો કર્યો નથી. જો તેવો કર્યો હોત તો સારું હતું. અને જો ભવિષ્યમાં કોંગ્રેસના ન રહેવાના હોય તો મારી વિનંતી છે કે તમારા જેવા સક્ષમ અને ભણેલા ગણેલા નેતાને આમ આદમી પાર્ટીમાં ખૂબ જ શોભા આપશે. તો આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.